વૈદિકમાં મંત્ર છે, સહસ્રશીરેખા પુરુષઃ સહસ્રાક્ષઃ સહસ્રપાદ
સ ભૂમિગું સર્વતસ્પૃત્વા ત્યતિષ્ઠદશાંગુલમ.
પુરુષ એવેદગો
સર્વં યદ્ભૂतं યચ્ચ ભાવ્યમ ઉતામૃતત્વસ્યેશાનો જદન્નેનાતિરોહતિ.
આ પુરુષ જ્યારે પણ તમારા ઘરે કોઈ બ્રાહ્મણ આવે અને પૂજા પાઠ કરાવે ને, ત્યારે ગણપતિ પૂજા કરાવે ને, ત્યારે ગણપતિના આહવાન બી સીધો આ મંત્ર બોલશે. એ ભગવાનનું વર્ણન છે વિરાટ સ્વરૂપનું. કેવું છે? તો કે સહસ્રશીરેખા પુરુષઃ સહસ્રાક્ષઃ સહસ્રપાત સભૂમિગો સર્વતિ શ્રુત્વા ત્યતિષ્ઠદશાંગુલમ, કે જેણે હજારો હાથ છે, હજારો આંખો છે, હજાર પગ છે, જે છેલ્લા પાતાળથી 10 આંગળ ઉપર છે અને ઉપરના લોકથી 10 આંગળ નીચા, એવા ભગવાનનું સ્વરૂપ છે. હવે એમાં આપણે ક્યાં આવ્યા? નાનકડી પૃથ્વી.